આજે ગાંધીધામ મધ્યે ગાંધીધામ કોર્પોરેશન તેમજ દીનદયાલ પોર્ટના સંયુક્ત ઉપક્રમે આપણા અત્યારે જ્યારે તહેવારોના દિવસો ચાલી રહ્યા છે, નવરાત્રિ માં જગદંબાની આરતી કરતા અત્યારે પૂર્ણ થઈ ને હવે દિવાળીના દિવસોની શરૂઆત થઈ રહી છે, ત્યારે આપણા કચ્છના કારીગરોને એક સ્ટેજ મળે અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સ્વપ્ન છે, એમનું જે સ્લોગન છે વોકલ ફોર લોકલ, આત્મનિર્ભર ભારત બને એ દિશામાં સ્થાનિક લોકોને રોજગારી મળે માટે આજે તારીખ સાતથી કરી અને વીસ તારીખ સુધી સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્વદેશી મેળામાં આપ જોઈ શકો છો અનેક પ્રકારની ચીજવસ્તુઓ, એ કપડાં હોય અથવા અનેક બીજી ઘર સજાવટની વસ્તુઓ હોય, આપણા ફૂટવેર હોય, અનેક પ્રકારની વસ્તુઓ જે હકીકતમાં આપણે ત્યાં જ બને છે અને લોકો મહેનતથી આત્મનિર્ભર બનવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે. એમને સહયોગ કરવા માટે આ સ્વદેશી મેળાનું આયોજન થયું છે. હું કોર્પોરેશન તેમજ પોર્ટ બંનેને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને આભાર પણ માનું છું કે સ્થાનિક લોકોના તહેવારોમાં ઉત્સાહવર્ધન કરવા માટે અને જે આપણા જન લોકો છે એમને એક જ જગ્યાએથી દરેક પ્રકારની સ્વદેશી વસ્તુ મળી રહે એ દિશામાં જ્યારે સુંદર મજાનો આ પ્રયાસ કર્યો છે, ત્યારે હું ગાંધીધામની તમામે તમામ જનતાને અપીલ કરું છું કે ચોક્કસથી એક વખત આ સ્વદેશી મેળાની વિઝિટ કરો અને આપણા જે કારીગરો છે, જે મહેનત કરી રહ્યા છે અને સ્વદેશીની વાત આપણે જ્યારે દેશ અને વિદેશ સુધી મૂકવા જઈ રહ્યા છીએ ત્યારે એમને આપણે સહયોગ કરીએ અને આ જ્યારે વીસ તારીખ સુધી ચાલવાનું છે તો વધુને વધુ લોકો અહીં વિઝિટ કરે એ જ સર્વેને મારી પ્રાર્થના છે. પહેલાં પણ મારા વક્તવ્યમાં એ વાત કરી કે હું દરેક લોકોને અપીલ કરું છું, આજે જ્યારે મોબાઈલના એક ટચથી બેઠા બેઠા આપણને કોઈ વસ્તુ ચોક્કસ મળી જશે, પરંતુ જ્યારે સ્વદેશીની વાત લઈને આપણે લોકોની વચ્ચે જશું અને લોકો પાસેથી જઈને એ ખરીદી કરશું ત્યારે એ વેપારીના ચહેરા પર જે સ્મિત હશે એ તમને ઘરે બેઠા બેઠા નહીં જોવા મળે. એક આત્મસંતોષ પણ મળશે અને એક આપણને ખુશી પણ મળશે કે આપણે આપણા સ્થાનિક લોકોને એમના ઉત્સાહમાં વર્ધન કરી રહ્યા છીએ. એટલે ફરી એકવાર આપ સૌના ચેનલના માધ્યમથી હું દરેકને અપીલ કરવા માંગુ છું કે એક વખત ચોક્કસથી વિઝિટ કરો ને આપણું જે આત્મનિર્ભર બનવા માટેનો જે સ્વપ્ન છે, જે પ્રધાનમંત્રીશ્રીએ સ્લોગન આપ્યું છે વોકલ ટુ લોકલ, આપણે સૌ સાથે મળીને જો આ પ્રયત્ન કરશું તો સાચા અર્થમાં એ સાર્થક બનશે અને જે આપણા ભાઈ બહેનો એ દિશામાં કાર્ય કરી રહ્યા છે, જે કારીગરો મહેનત કરી રહ્યા છે, એમને પણ પ્રોત્સાહન મળશે.
અ, આજે વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના થીમને અનુલક્ષીને ગાંધીધામ મહાનગરપાલિકા તથા દીનદયાલ પોર્ટ ઓથોરિટી કાંડલાના સંયુક્ત ઉપક્રમે ગાંધીધામમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટરમાં એક સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો આજથી અ, ચાલુ થઈને અને વીસમી સુધી આ મેળો ચાલુ રહેશે. મેળામાં ડેલી કોઈને કોઈ સાંસ્કૃતિક, સ્થાનીય અ, લોકકલાને પ્રમોટ કરતા કાર્યક્રમો પણ ગોઠવવામાં આવ્યા છે. અહીંયા પચપન કરતાં વધુ સ્ટોલ્સ, જેમાં imitation jewellery, plants, handicraft, art arts art products, આ બધાનું એમાં સમાવેશ થાય છે.
તો હું મીડિયાના મારફતે લોકોને અપીલ કરવા માંગુ છું કે આ એક મેળો સ્વદેશી પ્રોડક્ટ્સને, સ્વદેશી આર્ટિસન્સને તક પૂરી પાડી રહ્યો છે. આપ લોકોને વધુમાં વધુ સંખ્યામાં આમાં જોડાવવું જોઈએ.
આજે ગાંધીધામ મધ્યે ગાંધીધામ.